એક, દો, તીન, ચાર, પાંચ. હા, હવે એક વસ્તુ એવી છે કે હવે એકબીજાને પાસ નહીં કરવાનું.
અરે નીચે ના રાખો, ઉપર રાખો.
હવે તમારે જોવાનું કેવું છે કે 5 સેકન્ડની અંદરમાં ગમે તેને પાસ કરી. બીજો નિયમ સમજી ગયા, બરાબર? હવે માનીને ચાલો કે તમે તમારા ખેલાડીમાંથી કંઈથી આવો, બરાબર છે? અહીં આવો, તમારામાંથી આવો કોઈ. હા, બરાબર. હા, અને તમારામાંથી તમે કંઈ આવી જાઓ. આવો બેન અહીંયા. હા, બરાબર. હવે થશે જો, સામ સામે ખેલાડીના એક એક પ્લેયર છે, બરાબર છે? હવે રમત રમતા સમય દરમિયાન ગાળામાં આ એમને પાસ કરે છે, બરાબર? અમને પાસ કરો અને તમારા હાથમાં પડી જવી જોઈએ, પડી જવી જોઈએ, નીચે પડી જવી જોઈએ, બરાબર? હવે એ રીતે નહીં, આમ જ્યારે નાખતા નાખતા સમય દરમિયાન ગાળામાં રિંગ પડી પડી જાવ, એટલે આમ કેચ કરતા કરતા પડી જાય એવું આપણે બતાવવાનું છે, બરાબર છે?
મારો બેટો જેટલો આવવાનો તો ફોટોગ્રાફી માટે.
કેચ કરતા કરતા બતાવવાનું છે, બરાબર? હા, હવે એમને હાથમાંથી આવીને પડી ગઈ છે, બરાબર? તો હવે શું થશે કે એમને સામેવાળા વ્યક્તિને ગોલ પાસ કરી દેવાનો. એટલે એમને હાથમાંથી રિંગ લાવતા લાવતા પડી ગઈ છે, તો એમને રિંગ શું કરવાની? સામેવાળા વ્યક્તિને આપી દેવાની. એ એમને ટીમને આપી નહીં શકે, બરાબર? ત્રીજા નિયમમાં ધ્યાનમાં આવે છે.